આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, KHABRDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
મરઘમાળ ગામમાં પ્રથમવાર સ્મશાન ગૃહનું લોકાર્પણ, ગ્રામજનોમાં હર્ષની લાગણી. ધરમપુર તાલુકાના મરઘમાળ ગામમાં ઇતિહાસ રચાયો છે, કારણ કે ગામના ઇતિહાસમાં પ્રથમ વખત આધુનિક સુવિધાસભર સ્મશાન ગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આશરે રૂ. 12 લાખના ખર્ચે નિર્મિત આ સ્મશાન ગૃહમાં લાકડા મૂકવાનું ગોડાઉન, પાણીની ટાંકી સહિતની તમામ આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કેતન વાઢુ, ભાજપ અગ્રણી ગણેશભાઈ બિરારી, તાલુકા પંચાયત પ્રમુખ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ ધારાસભ્યો અને આગેવાનોએ ગામમાં થયેલા આ વિકાસ કાર્યને પ્રશંસનીય ગણાવ્યું અને જણાવ્યું કે આવી સુવિધા ગ્રામ્ય વિસ્તારો માટે અત્યંત જરૂરી છે. ગામના સરપંચ રજનીકાંત પટેલે કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ મહાનુભાવોને આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે ગામમાં વર્ષોથી અંતિમ વિધિ માટે યોગ્ય સ્થળ અને સુવિધા ના હોવાને કારણે લોકોને મુશ્કેલી પડતી હતી. ખાસ કરીને ચોમાસા દરમિયાન ભારે તકલીફ અનુભવાતી હતી. હવે આ નવી સ્મશાનગૃહ સુવિધા ઉપલબ્ધ થતાં ગ્રામજનોને રાહત મળશે. તેમણે વધુમાં ઉમેર્યું કે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સમક્ષ કરાયેલી રજૂઆત ફળી છે અને તેમના પ્રયત્નોથી આજે ગામને આ જરૂરી સુવિધા મળી શકી છે. આ પ્રસંગે ઉપસ્થિત ગ્રામજનોમાં આનંદ અને સંતોષની લાગણી વ્યાપી હતી. સ્મશાનગૃહના લોકાર્પણ સાથે મરઘમાળ ગામે એક મહત્વપૂર્ણ વિકાસના અધ્યાયની શરૂઆત કરી છે.
સ્મશાન ભૂમિની માંગણી કરતા આવેલા અને આજે આ સ્મશાન ભૂમિનું લોકાર્પણ કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પિયુષભાઈ માહલા, આપણા ગણેશભાઈ બિરારી અને તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી કેતનભાઈ વાળુ, આપણા ખટાણાના જ વતની અને મહામંત્રી તાલુકાના શ્રી વિમલભાઈ. ચાલો, હવે કોઈને કાપતા નહીં.